અને આ છોકરાને ભણ્યામાં તકલીફ પડે છે, કોમ્પિટિશન જઈને રિપેરિંગ કરાવી આવું તો છોકરો ભણે ભણે તો આગળ વધે, તો કઈક સાહેબ બાહેબ બને એવી મારી મન.
એટલે કાકા તો પડે
અરે દેખાતું નહીં છોકરા?
કોમ્પ્યુટર ચાલે જાઓ.
અરે અરે આ કોમ્પ્યુટર નહીં, કોમ્પ્યુટેશન છે, છોકરાને રિપેરિંગ કરી આલું, ભણ્યામાં ધ્યાન આલે.
કોમ્પ્યુટર કોમ્પિટિશન નહીં.
અરે આ કોમ્પ્યુટેશન છે, આ કોમ્પ્યુટેશન લખેલું કોમ્પ્યુટેશન.
ચાલે જો હપ કરાવવા લેજો.
અરે આ રિપેરિંગમાં જઉં છું.
રિપેરિંગ ના કરે, નવ લાવી દે ને કદી.
અરે પણ બેટા પૈસા હોવા જોઈએ ને રિપેરિંગના, પૈસા આવશે.
લાવી દે ને પછી કેટલા થાય પૈસા?
અરે બેટા એક બાજુ છોકરાને ભણાવવાનો એનો ખર્ચો, આ રિપેરિંગનો ખર્ચો, એટલે પૂરું ના પડી શકાય. એટલે આપણા જોડે પૈસા આવશે ને ત્યાં છોકરાને લઈ આલીશ, અત્યારે રિપેરિંગ કરીને છોકરાને ભણતર ચાલુ રાખું.
જાઓ ત્યાં ચીકણા ચીકણા રે.
અરે હા, છોકરાને ભણાવવા તો બધો ખર્ચો કરવો પડશે ને. કોમ્પ્યુટેશન ફર્સ્ટ ક્લાસ હું રિપેરિંગ કરી દઉં, પછી છોકરાને કહું
ઈ કો લે આપણા ખેતરમાં જાઓ, આપણા સત્તુભાનું ખેતર હ પેલા. ઈ ગો. હા નહીં મોન, શું કરીએ તાર, ચરવા દેવાનો વાંધો નહીં. ઈ કો ચરીને પછી આકોર આવશે.
ઓ રમતુજી, અહીંયા આવો.
ઓ sattubha તમે આવો આવો.
શું આ બધું?
શું હ ડોબો હ, તમને નહીં દેખાતું?
એટલે તમને બુદ્ધિ નહીં પોકતી?
કેમ,
બુદ્ધિ તમારી ડૂબો જેવી થઈ ગઈ છે શું?
શું થયું?
તમારા ખેતરમાં પડતું મેલીને મારા ખેતરમાં તમે ચરવા મોકલ્યો હો.
તેઓને ખબર પડે કે આ સત્તુભાનું ખેતર.
એટલે આ એમને ખબર નહીં પડતી તું ડોબા જેવો હું.
જો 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 તમારું હમું જોઈ ગયું.
હા, એમ નહીં, તું ડોબા જેવો હું, એ ડોબો હ. તારું દિમાગ ડોબા જેવું હ.
એટલે માપમાં રહેવાનું. એટલે ડોબા જેવું, એટલે ડોબા જેવું એટલે તમે ડોબા જેવો કોને કહો?
એટલે માપમાં એટલે તને આ ડોબા જેવો છું એટલે જ તે
તમ મને એટલે મને એટલે ડોબા જેવો લાગુ હું?
એટલે હા ઓળખતા નહીં તમે, મને ખબર હે ને તમને. આ ખેતરમાં તમે ડોબો મૂકીને બહુ મોટી ભૂલ કરો.
ચડશે ડોબો તો હવે અહીંયા જ ચડશે, તમે શું કરી લેશો?
અલ્યા તારી ડોબુય કારું ને રમતુંય કારું, બેનો હારો મેર પડે છે.
શું બોલ્યા?
આ ડોબો તમારે હટાવવાનો કે નહીં હટાવવાનો?
નહીં હટાવીએ જ રહે,
નહીં હટાવો એમ?
નહીં હટાવ. એટલે તમે કોને મારી? હ
એટલે ડોબો તમારા ખેતરમાં જવો જોઈએ.
નહીં હટા ડોબો, ડોબો નહીં હટ.
એટલે આ મને માર્યું?
થાય કર લે જા, ડોબો નહીં હટે, જા ઉપર ને કરે થી.
તું અહીંયા તું ઉભો રહેજે, આ આવું છું.
અરે અહીંયા જ છું, અહીંયા જ છું, જે ભડાકા કરવા એ કર લે. ડોબો તો અહીંયા જ ચડશે, જા.
એટલે આ રમતું ખબર નહીં, મારા ખેતરમાં એ રહ્યો ડોબો ચારવા જાય હ. હા, અને મને આલી ગયો હે એમ ને. રે તું મારા ભાઈ નાઈને કહું ને, તારા ટોગા નવરા કરે નખાવ જોડે રહીને.
આજ ચમ ગોમનો વાઘ વિફર્યો છે?
એટલે આ વાઘ વિપરત તેના આ રમતું મારા ખેતરમાં ડોબો ચરવ હ, અને એને મને એક આલી ગયો હોય રહ્યો.
ગોમનો વાઘ ને? એટલે ગોમનો વાઘ છે કહેવાય તું.
હા,
તન તના જ વેટાડી.
એટલે આ ગોમનો વાઘ શું મને ખબર છે, પણ આજે મારી મજબૂરી હતી. પણ એ રમતુડાને ખબર નહીં કે એને વાઘના મોઢામાં હાથ નાખ્યો છે.
આજ આ રૂપિયાની વખત હોબળ્યું કે વાઘ ના જ ભમાયો.
એનો જો આખે આખો હાથ ના ખાઈ જઉં ને તો મારું નામ વિફરેલો વાઘ નહીં.
હા, જબરો કોકે વાઘે ભમાયો હો આજનો વાઘ. આજ પહેલી વખત આજ એવું હોભરે મારું કે વાઘ ને લીધો આજે હારો કરી.
ખાઈ લે. ઓહો, ખાઈ લે. હા, નહીં કોઈ તાજા કરવા ગયા, હવાના પડ્યા તા એ નાખું છું. લે ખાઈ લે. અરે ખાના.
બસ ખાલી કૂતરાને ખવડાવો. આ ભાઈ ખાઈને આવ્યો નું કઈ નહીં.
લે ચો ખાઈને આવ્યો.
અને આ પેલો રમતું નહીં,
એ મન ના લઈ જવાય
ખાવાનું નહીં ખાઈને આવ્યો, લાફ લાફો ખાઈને આવ્યો, લાફો.
તાન એવું ખવાય તો
હેર ખવડાવું હેન.
ના માની ખાવું.
આ પેલો રમતું રહ્યો ને આપણા ખેતરમાં ડૂબો ચારે છે.
હમ
હું કહેવા ગયો તો મને ચોટાડી, બે મેં એને ચોટાડી, પણ હેન તું માર હંગાત.
લે વીમણ જે બાજરી ખાઈ ગયો હે
એટલે આ બાજરી ની પણ ખેતરમાં એ શેળો કરી જાય.
એવું હે
લે હેન તું ધોકું લે, હું જઉં.
ભમાવાનો
એના ટોકા હુંદી નવરા કરી નાખવા અમારે.
હે તાન.
લે તો કોઈ તાકડે ચો મેલ દે.
ભાઈ હું ઝઘડા વાળો નહીં, તું વાઘ શું વાઘ.
લે હેન ને.
એ sattubha,
અલે અત્યારે ટાઈમ બાઈમ નહીં. લે ને
એક વાઘ હતો, આના બે થયા. આ નક્કી કોકના દાડા પાણી ભરાઈ જવાના. હા
બતાય શું હે રમતું?
હેન માર હંગાત હેન.
હજી આપણને ઓળખતો નહીં.
ચો બતાય.
હા, આ રમતું ડૂબો નહીં દેખાતો?
અલ્યા રમતું ડોબો કાર્યો દેખાય પણ એ રમતું છો હે?
અહીંયા જ હતો રમતું.
આ શું હે, એ ગાયબ થઈ ગયો?
એને હા ને ગાયબ થવાની શક્તિ જ નહીં મળી ને.
એટલે એ તો કઈ થોડો એવો પેલો આ કળિયુગ ચાલે.
લાગે બીજી ગયો રહ્યો આપણે.
ના જોડી હું ઓળખું તોડી રમતું બીવે નહીં.
લે હેન આમ જતા આઈએ.
આટલા ચોકત હે હેડ ગોત.
એ રમતું
રમતો એ રમતો
જઈ બખોલમાં જઈને હંતાઈ ગયો હો ને.
આ કમાયા વગર આવો નહીં.
પાછળથી એ રહ્યો ગાબા ના કરો, જોજે તું.
અલ્યા ના આવે લ્યા એ રહ્યો. આ તારો ભાઈ કેવો છે તને ખબર તો હે.
હે ના ઢગલો પહાડ જોતો ચોક હંતાઈ રહ્યો હોય તો
આ જોવું રે.
જોજે હોસ.
નહીં ના,
નહીં લેન
એ તું મને ખોટો ફેરવા લઈને આવ્યો હું.
લે નીના હેન ન તું લે ને હેઠે આવતો રે પેન તાડે બે એનો ડૂબો લેવા આવે ને. હા
આ નરું માટું માટું થઈ ગયું.
ના તું હેન પેન તાડે જ બેહી રહી આપડા એ ના તો
હા આયો હું તો બેહીશ નહીં. ખેડ આમ ગોતવા જઈએ.
અરે થાક લાગે બુડા આવું હેન.
બરાબર નું ભરાઈ ગયો. આ ડોબાને લીધે ખાલી ખોટી sattubha જોડે દુશ્મની કરી લીધી, નકરું ટેન્શન આવી ગયું. હવે શું થહે? એમના ભાઈઓને બોલાવા જ્યાં આજ તો લાગે કે મહાભારત થવાનું છે.
અલ્યા રમતુજી, ચમ ટેન્શનમાં બેહી રહ્યા?
લે આ ટેન્શન હવે એમાં એવું હોય ને કે મગરના મોંમાં હાથ નાખ્યો એવી વાત છે.
અલ્યા કોણ મગર?
કે પેલા sattubha નહીં, એમને મેં બે ચોટાડી છે.
હા, અલ્યા મગર નહીં, એ તો વિફરેલો વાઘ છે, ચીરી ખાઈ જશે તમને.
હું વાત કરું યાર, યાર તમે યાર વધારે ટેન્શન ના આપશો.
તો કશું ટેન્શન નહીં, હું જઉં છું બરાબર. તમે બે હોય એ તો એ તો બધું સારું થઈ જાય.
અને શું કહું સાચું
હું કહું તમે બે હો, હું તો બધું કરું.
એમ નહીં, હું હે ને ચોક હંતાઈ જઉં યાર, પણ અહીંયા બધું ખુલ્લું ખુલ્લું હોય યાર.
તમે અહીંયા જ બેસી રહ્યો, ચોય જવાની જરૂર નહીં.
મને
એ રહ્યા તમને હોતા તશે, મને એવું દેખાય.
એવું મને યાર હવે મેં હે ને ડોબામાં ડોબામાં એમને તો બે ચોટાડી તો દીધી, પણ હવે લે પણ હવે એ રે એવા ટાણી વાત કરતા એક કામ કરો, હું પેલા ઢગલા પહાડ જઈને હંતાવું, બરોબર?
હોવ હા, પણ તમારે ચો એમના જોડે મગજમારી કરવાની જરૂર છે યાર. હા, હું કહું ઢગલા પાણન થઈ ગયો તમે કોઈ નહીં કહું.
તમે કોઈ કહેતા નહીં હો.
જો આવું જો
અહીં દેખાય એવું લાગતું નહીં, અહીં હંતાઈ જવું. નકરા ઢગલા ઢગલા અહીં નહીં દેખાવું. હા હવે
રમતું
મારા હારા વાઘ આવી ગયા છે બે.
રમતું
અલ્યા ઓ ભાઈ અલ્યા ગટુભા,
અરે ચો તમે યાર બધું ફરાફર કરો.
હું કહું ગટુભા તમને રમતું તમે તોય ભારે
હા બોલો. રમતું
સાચું બોલજો હો,
નહીતર મજા નહીં આવો હો. ભારે હોય તો બતાવી દેજો. આ જે મારા હાથે જયેલો જ છે,
નકા અમન તો ઓળખો ને અમે બે કોણ. હા તમારી શરમ નહીં રે.
એ તો હું તમને ઓળખું છું પણ હા,
કેમ કે એ આ સાઈડ જ આવ્યો હશે, બાકી એ ઘેર તો નહીં જ ગયો હોય.
પણ પછી તમે મારું નામ ના લે,
અલ્યા નહીં દઈએ તમ તાર તમારું નામ
નામ દે તો
ના દે ખાલી
નહીં દઈએ.
ખાવ તમે માની છો તમે ખાવ તો
અલ્યા માની સોગન
માની સોગન, અમે તમારું નામ નહીં દઈએ, ખાલી રમતું તો હે અમને કયો, અમારે રમતું જોઈએ, બીજું કોઈ નહીં.
તો હું કહું ખરો પણ નોમ ના આવતું.
અલ્યા ને તમતા તમે ઘેર જઈને હુઈ જજો ભાઈ, તમારું નામ નહીં આવો.
નહીં આવે.
વાત કહું એટલે ઢગલા પહાડ મેં એને હંતાડ્યો.
હા હા તો હવે તમે ચૂપચાપ નીકળો અને ગામમાં કોઈ કહેતા નહીં હો, નકર તમારું આય બન્યું.
ના ના હું શું કહું, બરોબર ખોળજો જ તું હો.
હા એ તમે ના ટેન્શન લેવા, તમે તો તમે જો
હું શું કહું
એક કામ કર, તું આમથી જા અને હું આમથી જાઉં.
તું એથી કે એને નિહારવાની બારી ના મૂકી.
હમ બરોબર.
આજે ના ના ઢોકણીઓ સુધી ભાગી નાખું.
હા ના હો ના જોઈએ હો.
ભાઈ
રમતું
દેખાડા માર, એક કામ કર, માર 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 માર
એ એ એ અલ્યા પણ એ
અલ્યા પણ રહેતો ખરો યાર, આ તારા ટેપમ લઈને આવ્યો છું અને તને હંતા તો આવડે.
માર ના મેં મેં તને પહેલા શું કીધું તું?
ઉભો રે ઉભો રે, એ બધી વાત સાચી. ઉભો રે, વાગશે વાગશે.
સત્તુ બના સત્તુ બના મોઢામાં હાથ ના કરતો તે.
એને બાર લે, બાર લે, બાર લે, લે બાર નીકળ, બાર નીકળ.
એટલે હેન બાર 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 હેન ઉભો થા.
ઉભો ઉભો રે, ઉભો
તું ધોકું ના લે, ધોકું મને ના
ઉભો ઉભો રે, ઉભો થવા દે પેલા.
ભાગો ભાગો. ચમ બોલ, મારા ભાઈને ચમ મારે તો પકડ લે, પકડ. એ એ એ મારી નહીં નાખવાનો.
ના,
ના પકડ પકડ.
ઉભો રે,
લે નાહો દોડ, પકડ પકડ પકડ. અલ્યા મને તો ઉભો કર. ઓય
ઉભો થા, ઉભો થા,
ચાલે પણ બે મિનિટ
પકડ ધોકું પડ.
એમ હું નહીં પકડવાનો આ શું?
અહીંયા અહીંયા આ ટીવી નો ખર્ચો કોણ આપશે?
આ આ શું કર્યું?
ખર્ચો કોણ આલશે?
અલ્યા પણ અમે નહીં ભાગી તારી દીવી.
અરે તે જ ભાગી હતા, નીકળ્યો નહીં.
આ પેલો રમતું પડી ગયો હ.
એ
અરે રમતું નહીં, તે ભાગી, તું ખર્ચો આપીશ.
આગેવાન મોન તે મોન આપો, નકર તમને ખબર હે ને
અરે માણસાનું નુકસાન કર્યું તો આપવું પડે.
તું બંધ કર, પાડી દઉં એને,
એ નહીં ભમાઈ દેવો.
પાડું એને બોલ.
હવે હવે મેં જવા દે.
અરે બે ને વાત કરું કે આ સમજજો કે આ રમતું નથી. તમે ગોમના વાઘ છો ને, તો હું પણ ગામનો સિંહ છું. બે ખર્ચો આપો,
બોલ ખાલી તું.
ખર્ચો આપો બંને.
ખર્ચો આપો.
નહીં આવો આગેવાન.
ઓય અહીંયા તું કે ભમો મને.
હવે પમાયા વાળી રવા દે, આ ખાવાનો ટાઈમ થયો, ખવડાવવાનો નહીં.
એટલે પણ આપણે ભાગી છે ટીવી.
અરે પણ એની માગી વાળ દઈએ પૈસા. વપરો આગેવાન, તમારે જે પૈસા થતા હોય એ હોજે આઈને લઈ જજો.
બોલો. તો મારા હોજે મારા પૈસા જોઈએ.
ઉભા એ રીત ના આવે, પૈસા તમને આલ દઈએ, બરોબર ને?
જોઈએ જોઈએ.
તમારા પૈસા આ પૂરી હવા અમે ભાગી.
હવે અમે ભાગી કહેવાય.
તો બે રીતે તમે જે આ ખર્ચો કર્યો એ મારા સવારમાં મારા પૈસા જોઈએ.
તમતાર લઈ જજો તમારે જોઈએ. અને અત્યારે અમારું કોમ છે, બરોબર ને?
પણ હું શું કહું
તમે જાઓ.
હું શું કહું છું રે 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 રમતું અત્યારે તો રમતું જવા દે, બરોબર?
જવા દેવો.
અત્યારે જવા દે. આ નુકસાન કર્યું ઝઘડામાં ના ઝઘડામાં આપણે પક્કું ને મેલ્યો તો
એટલે મેં નહીં કર્યું, તે કર્યું. એટલે મન થોડી ખબર હતી, પેલો રમતું પાડીને જતો રહ્યો.
એને જવા દે. હવે જે દિવસે હોમો થાય ને એ દિવસે એને બતાવશું કે આ વિફરેલા વાઘ કોણ છે.
હા, એટલે અત્યારે ઘેર જવું?
ખાવાનો ટાઈમ થયો છે, હવે ઘેર જ જવું પડશે. આ નુકસાન કરાયું છે.
જા રમતું જા.
જીવી લે તારી જિંદગી, જા.
હા મારું T4T હા હા મારું તાજપુર.